અમરેલી તાલુકાના રાંઢીયા ગામે ખાતે દોલન શાહ પીરની દરગાહ ખાતે દાદા દોલન શાહ બાપુનો ઉષૅ મુબારક જન્મદિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. અમરેલી તાલુકાના રાંઢિયા ગામે દાદા દોલનશાહ બાપુનો ઉષૅ મુબારક સાનો સોકતથી મુસ્લિમ સમાજ દ્વારા મનાવવામાં આવેલ હોય ત્યારે આ દગાએ આશરે
ચારસો વર્ષ જૂની આ દરગાહમાં કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર દરેક લોકો પોતાની મનોકામના માટે શીશ નમાવવા માટે આવે છે અને આસ્થાભેર પોતાની માનતા માને છે અને તેમની માનતા દોલનશાહ દાદા પૂરી કરે છે. રાઢિયા ગામના મુસ્લિમ સમાજના દરેક વ્યક્તિ હિન્દુ સમાજના ભાઈઓ સાથે બેસીને જમે છે. તેને મુસ્લિમ સમાજના લોકો તેમને નિયાઝ તરીકે ઓળખે છે. એ પ્રસાદીનું જમણવાર દર વર્ષે સાથે બેસીને જમે છે. કોમી એકતાનું પ્રતીક આ રાંઢિયા ગામ છે. જય દાદા દોલનશાહ બાપુની દરગાહ ખાતે ચારસોમી પાંચસો લોકોએ મહાપ્રસાદી લીધી હતી. અહેવાલ બરાબર પ્રકાશ વઘાસિયા, જીથુડી.
હું આર એમ નકવી, નિવૃત્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર, અમરેલી જિલ્લાના રાંઢિયા ગામે આજરોજ દોલનશાહ પીર બુખારીની જે દરગાહ આવેલી છે પૌરાણિક, કે જેનો ઇતિહાસ સમરકંદ બુખારાથી હિન્દુસ્તાનમાં આવેલા અને અમદાવાદમાં વટવાની અંદર કુતબે આલમ શાહ બુખારીના વંશમાંથી જે ઉત્તરોત્તર પેઢીમાં આવતા એવા દોલન શાહ બુખારી એ દાદા જે છે, એમનો અહીંયા રાંઢિયાની અંદર સાડા ત્રણસો વર્ષ પહેલાંની આ જે દરગાહ છે ઐતિહાસિક અને હિન્દુ મુસ્લિમનું આસ્થાનું એક પ્રતીક છે, ત્યાં દર વર્ષની મુજબ આ વર્ષે ઉરસની ઉજવણી કરવામાં આવેલી છે અને જેમાં રાંઢિયા ગામના સમસ્ત હિન્દુ અને મુસ્લિમ સમાજ સાથે બેસી અને પ્રસાદી એટલે નિયાઝનું જમણવાર લે છે અને દર વર્ષે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક રૂપે આ ઉરસની ઉજવણી કરવામાં આવે છે.